તો ચલથાણ ગામે આવેલા રેલવે મુલાકાત લેવામાં આવી હતી તો સ્થળ મુલાકાત દરમિયાન ડીઆર વિભાગના સિનિયર સર્વેરો માર્ગ અને મકાન વિભાગના ડેપ્યુટી ઇન્જનેર કમલભાઈ પટેલ અને સ્ટાફ પલસાણા તાલુકાના નાય મામલતદાર હાર્દિકભાઈ વસોયા તેમજ જમીન તથા મકાનના માલિકોને બોલાવી જરૂરી દસ્તાવેજો એકત્ર કરી જમીન સંપાદનની પ્રાથમિક પ્રક્રિયા હાથ ધરવામાં આવી હતી ત્યારે જમીનની માપણી પણ કરવામાં આવી હતી ઉલ્લેખનીય છે કે રેલવે ફાટક પર ટ્રાફિક સમસ્યા અને અકસ્માતના જોખમને ધ્યાનમાં રાખી આ માંગ લાંબા સમયથી હતી ત્યારે હવે પ્રોજેક્ટ મંજૂર થતાં અને કામગીરી શરૂ થતાં ચલથાણ સહિત આસપાસના વિસ્તારોમાં ખુશી વ્યક્ત કરવામાં આવી રહી છે હું ચલથાણ મહેન્દ્રભાઈ ધીરુભાઈ દેસાઈ આ રેલવે બ્રિજ અમારા અહીંયા બનવાનો હોય જેના કારણે આગાઉ માપણી કરી ગયેલા હાલમાં જેનું લાગતું વળગતું કોઈ પણ મકાન જે કઈ જગ્યા હોય એ માટે આ માપણી આવ્યા હતા સરકારી સરકારી અધિકારીઓ અધિકારીઓ લાગતા તમામ અહીં કામગીરીમાં ઓવરબ્રિજ અને અંડરપાસ બંને આજ રોજ તલથાણ ખાતે એલસી નંબર તેર ના જમીન સંપાદન લગત કાર્યવાહી કરવા અર્થે અરજદારોની સાથે સ્થળ પર રહી દરેક અરજદારને બોલાવીને એમના માસ્ટર ફાઇલ મેં તે મંગાવેલ છે જે તે કોમ્પ્લેક્સ જે જમીન સંપાદનમાં જાય છે તેનું જે બુધવારના રોજ એમને આપવાની બાહેદારી આપી છે બુધવારના રોજ મળ્યાથી આગળની જમીન સંપાદનની કાર્યવાહી અત્યારના વિભાગ દ્વારા ડીઆઈઆર શ્રી